જય શ્રી કૃષ્ણ બધાને. પૂનમ અને પહેલું શ્રાદ્ધ બે ભેગું છે, એટલે આજ અમે પહેલાં મેં થોડાક દિવસ પહેલાં વિડીયો મૂક્યો હતો માતાજીનો, ન્યામ આજ પૂનમ ભરવા જાય છે, તો તમે વિડીયોમાં કન્ટિન્યુ રહેજો. અને ત્યાં આજ બહુ વધારે પબ્લિકની અવર જવર એ વધારે છે, કેમ કે આજ પૂનમ છે એટલે બધા ત્યાં પૂનમ ભરવા આવતા હોય. અને અમે જઈએ છીએ હમણાં. અને આજથી શ્રાદ્ધની શરૂઆત થઈ ગઈ છે. આજે પેલું છે, પૂનમને શ્રાદ્ધ બે ભેગું છે. અહીંયા અમારી કિશુબેન છે. કિશુ, હાય કરો. કિશુ, કિશુ, હાય કરો. જય શ્રી કૃષ્ણ કરો. હા, એલા લે, કિશુને આવડી ગયું હો. અહીંયા માધું છે, જો અહીંયા મમ્મી સાફ કરે છે. અને હવે અમે છે ને થોડી વારમાં જઈએ. માધવ આવું જ કામ કરે. પેલા હાવણો તોડ નાખ્યો. દુર્વાની વાત સાંભળજો તમે હમણાં. દુર્વા કંઈક કહે છે. શું કહેશ દુર્વા? બાલ મંદિરે જવું છે એટલે દુર્વાન પેટમાં દુખે છે, ઉલટી થાય છે, બધું જ થાય છે. બાલ મંદિર નથી જવું ને એટલે. હવે તમે એમ કહો કે દુર્વા તારે ફોન જોવા છે એટલે બધું મટી જાય, ઉલટી થવાનું બધું મટી જાય. અને માધુભાઈ જો ડાયપર લઈને બેસી ગયા. જો ડાયપર લઈને, આ શું છે માધુ? કામ. આ શું છે માધુ? હે, આ શું છે? આને શું કહેવાય? હે, ડાયપર. શું કહેવાય? ડાયપર. <laughs> આ જોજી, હવે ડાયપરથી રમવાનું ચાલુ કે મને ખબર નહોતી ની બહાર અંદરથી લઈને આવી ગયો છે. માધુ, એ માધુ, તું શેનથી રમસ? માધુ, આમ આમ કરતો માધુ, આમ. હા, માધવ બધાય ડાયપર બહાર કાઢી નાખ્યા છે જો. અને એને મજા કેવી આવે છે જો. અને આમ જાણે કેટલો બધો મશગુલ છે કે એમ થાય કે આ કંઈક હોમવર્ક કરતો હોય છે. હે માધુ, એવું લાગે છે? હે ગટો? અય
હોમવર્ક કરું, હોમવર્ક.
માધવ, હવે આપણે રસોઈ બનાવશું. માધવ જો પાછા ભરે છો, એમ થોડા ભરાય માધુ. એ તો એ કેવી સરસ રીતે ગોઠવેલા હોય ને તું તો ડૂચા વાળસ. હે માધવ, એ માધુ, એ કાંઈ નહીં, તમે બધા ગમે એ કદાચ બોલો, ગાંડાની જેમ બોલો તો એને કાંઈ ફેર પડે નહીં.
અમે લખી દે.
હાલો, શું લખવાનું છે? એબીસીડી?
હા.
ચલો, દુર્વાને આપણે એબીસીડી લખી દઈએ. આ માધવ જો, માધવ.
દુર્વાને હું અહીં લખી દઉં છું ABCD. Durva લખે ABCD અને હું કરું હવે રસોઈ. દુર્વા આવી છે ને શું લઈને આવી છે?
આ મેં તો કુલ્ફી વાળી કોઈ દી જોઈ, આ ઓગળી જાય અને ઓગળી પેલા બધા બે ખાઈ.
એમ નહીં, આવું બહુ ખવાય?
મને બહુ મજા આવે, લાય હું આ ખાઉં.
જોવા દે તો મને પહેલાં. આ હું ચોકલેટ છે?
હા, ચોકલેટ વાળી કેન્ડી છે.
ચોકલેટ વાળી. આમ જો, આવું બધું અમારે દુરુને બહુ ખબર પડે. આ જેમ્સ છે બેટા, કાંઈ નથી. જેમ્સ નહીં, જેલી છે અને આ ચોકલેટ છે.
લે, તૂટી જાય.
આ મૂળ છે ને, આ આવું કરે શું કામ ખબર છે? આ બધું વિડીયોમાં જોઈ જોઈને, કેમ કે વિડીયોમાં આવું જ આવતું હોય, આવી જ ચોકલેટો આવતી હોય.
મને
આવા જ રોજ આવતા હોય. બસ આવું બહુ ગમે કા. જો, સેમ વિડીયામાં, શોર્ટ વિડીયાની અંદર આવી ચોકલેટો આવતી હોય. અને એ રોજ છે ને દુરુ, એ ઓલી સ્ટ્રોબેરીની ચોકલેટ નથી આવતી? આમ કર, સ્ટ્રોબેરીની ચોકલેટ એ રોજ છે. જો, આ જો છે એકદમ પોચું. ઊભી રહે, તમારે ખાવાનું જ છે. છે જેલી, સ્ટ્રોબેરીની ચોકલેટ એ છે ને, એ જ છે, બીજું કાંઈ નથી. એનો ખાલી શેપ અલગ છે, રોઝમાં છે, બીજું કાંઈ નથી. લાવો, અને બહુ ચોકલેટ ન ખાવાનું, ફ્રીજમાં મૂકી દે. જો. નથી ખબર. દુર્વા ગોતેશ લલા કિસુ અડધી કલાકથી દુર્વાન ગોતેશ પણ નથી. આમ જો, આમ જો માધવ, આમ જો, દુર્વા કિસુ મારે હો. જો એમ કે તીસુ તીસુ. મારું માથું તોફાની જોવો, આમ જોવો તમે એનું માથું, આમ જો, જો આવું કામ કરે. આમ જો, તો આપણું ધ્યાન ન હોય તે કાનમાં ને બધે નાખી દે. આમ જો તો મારે સામે જોતો તું. અય, બહુ તોફાની છે મારા માધવ. જો, મંદિર પહોંચવા આવ્યા છે પાછા. બચ્ચા પાર્ટી ધબધબાટી બોલે. બકલી અત્યારે ન હોય ને, સવારનો ટાઈમ છે, તે સાંજનો ટાઈમ હતો એટલે. હાલો, મારી મમ્મી કંઈક વેલ લઈ આવવાનું, ઓલી ફૂલડાની લઈ આવવાનું કીધું છે. જો મારો માથો છે. જો આંબલીમ કેટલા બધા કાતરા આવ્યા છો. અહીંયા જો આજ પૂનમ ભરવા ઘણા બધા આવ્યા. લે, એમ કે આજ પૂનમ છે ને એટલે અહીંયા બહુ માણસો આવે અને ભરતા જ હોય બધા પૂનમ બહારના અને. જો જો.
હું ને કાકી બે પણ પૂનમ ભરવા આવ્યા છે છોકરાઓને લઈને. માધવ જો, માધવને બહુ મજા આવે. માધવ, આ બાજુ આવી જવા. છોકરાઓને અહીંયા લોનમાં રમવાની મજા આવે. માધવભાઈ ધીમે ધીમે કદાચ અહીં પહોંચી જાય એવું લાગે. આ ભાંગરો, ના ના, ભાંગરો નથી કા, એના ફૂલ તો સફેદ હોય, બીજું જ ફૂલ ઝાડ છે. એ માધવ તો જો ગોથા ખાઈ. માધવ
આગળ દૂર ગોઠા ખાઈ ગઈ.
દૂર ગોથા ખાઈ ગઈ.
હા. પેલા દૂર આયે. મમ્મી દૂરા ચપ્પલ આમ કરતા. મમ્મા.
તાતા કરી ક્યાં જાવ? તાતા કરી. માધવ ગોઠણિયા ભરીને હાલે જો, આમ જો, આમ જો, છે છે જો છે. માધવ તારે લાગતું છે ને હું નાનો છું છે. આમ જો, જો તો એ હાલી જો, એવું બધું ગયો. કા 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 ભાઈ. માધવને મજા આવે છે, ખુલ્લું વાતાવરણ છે, મસ્ત પવન આવે છે ઠંડો ઠંડો. કિસુન, દુરુન, માધુન બધાય રમે છે. દુરુ પાંદડા તોડે છે.
પાંદડા તોડે છે.
માધવ જો પોળા કાઢે એમ જો. ઓય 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 ગટુ, એ શું કરે તું? જો બચ્ચાઓને રમવાની મજા આવે છે અહીંયા. આટલા પોળા કાઢ નાખ્યા. મારા માધવે કેટલા કાઢ નાખ્યા જો. કે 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 બચ્ચા પાટીને ચોકલેટ ખાવાનું હોય ને તો કાંઈ ન છે. માધવ આમ જો, માધવ શું ખાય બતાવી દો મને. છોચે જ જો, છોચે જ. અંદર કેવી મસ્ત પીળી બુંદી હોય ને એવું આવ્યું છે.
મહેંદી જેવું જ આ ઝાડ આવે, પણ મહેંદી નથી કે.
સોનું જ છે પણ મહેંદી નથી. એમ જો આમાં કેટલા બધા આમ પીળી બુંદી હોય ને એવું છે.
તો અમે પૂનમ ભરીને બહાર નીકળી ગયા છીએ. આજનો બ્લોગ આજ જ આવશે, તો જોવાનું ભૂલતા નહીં અને સ્કીપ કર્યા વગર પૂરો જોજો. હું ને માધવને હવે અમે નીકળી ગયા છીએ. જો, આ જો. તે દિવસે મેં જોયા હતા ને એટલે અત્યારે ચોટી ગયો છે અહીંયા જો. આ બસ હવે આ બીજાના ઝાપા તોડી નાખશો તમે, આ ઝાપા તોડી નાખશો હો તમે. હાલો હાલો. માધવ રીસાણો છે.
અરે વાહ, દોડ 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 દોડ.
અહીં રસ્તામાં છે ને એક નાની બકરીનું બચ્ચું છે, જો જોઈ ગયા. જો જો માધવ, જો માધવ બીવે છે ને આમેન ભાઈ ચાવો દુરુન કિસુ બે જાય. જો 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 માધવ અહીંથી ટાટા કરે છે. જો કેવી રાડો પાડે છે. આવો આવો આવો. જો દુરુને ને કિસુને તો બહુ મજા આવી ગઈ હો. બસ હવે દુરુ આવી જાવ, હાલો પાછા. અને મારા માધુ છે ને બહુ બીક લાગે છે. જો હા, જો. હા લ્યો ને આપણે નથી જાવ હો, બસ હાલો આપણે વયા જાય, હાલો.